પહેલા તો એણે કહ્યું કે શ્વાસની તકલીફ છે. પહેલા તો એણે કહ્યું કે શ્વાસની તકલીફ છે, ને પછી ધીમેથી કહે કે વિશ્વાસની તકલીફ છે. આપણી તકલીફ એ કે ફાંસને કાઢી નહીં. આપણી તકલીફ એ કે ફાંસને કાઢી નહીં. ફાંસનું વગી જવું, ફાંસનું વાગી જવું એ ફાંસની તકલીફ છે. દિલની હાલત હું બીજા શબ્દોમાં તો નહીં કહી શકું. દિલની હાલત હું બીજા શબ્દોમાં તો નહીં કહી શકું. માની લો દુષ્કાળ છે અને ઘાસની તકલીફ છે. માની લો દુષ્કાળ છે અને ઘાસની તકલીફ છે. નાળને મારી તપાસીને વૈદ્યે મોટેથી કહ્યું, નાળને મારી નાળને મારી તપાસીને વૈદ્યે મોટેથી કહ્યું, આને કોઈ લઈ જાઓ, આને પ્યાસની તકલીફ છે. પારકા લોકો હંમેશા પ્રેમ આપી જાય છે. પારકા લોકો હંમેશા પ્રેમ આપી જાય છે. જ્યાં બી છે તકલીફ, સાલી ખાસની તકલીફ છે. જ્યાં બી છે તકલીફ, સાલી ખાસની તકલીફ છે. જાણવા અને શીખવાના માપદંડો છે જ નહીં. જાણવા અને શીખવાના માપદંડો છે જ નહીં. અહીં તો કેવળ પાસ અને નપાસની તકલીફ છે. અહીં તો કેવળ પાસ અને નપાસની તકલીફ છે. તું ઘરે પહોંચ્યો નથી, તું ઘરે પહોંચ્યો નથી એની ચિંતા ન કર નિનાદ. તું ઘરે પહોંચ્યો નથી એની ચિંતા ન કર નિનાદ. અહીં ઘણાને જ જન્મથી આવાસની તકલીફ છે. અહીં ઘણાને જન્મથી આવાસની તકલીફ છે. પહેલા તો એણે કહ્યું કે શ્વાસની તકલીફ છે, ને પછી ધીમેથી કહ્યું વિશ્વાસની તકલીફ છે.